Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે આખા વર્ષ માટે ગુંદાને ભરવાની ઝંઝટ વગર એકદમ સરળ રીતે એકદમ ટેસ્ટી gunda nu athanu કેવી રીતે બનાવવું એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. ગુંદા કેરીનું અથાણું બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ રાજાપુરી કેરી લીધી છે. કેરીને સરસ રીતે પાણીથી ધોઈ લેવાની અને પછી એને છોલીને આ રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લેવાની છે. તમારે છાલ સાથે આ અથાણું બનાવવું હોય તો પણ બનાવી શકાય, પણ કેરીને છોલીને પછી એના ટુકડા કરશો તો કેરીના ટુકડા ખાવામાં પોચા લાગશે. હવે સમારેલી કેરીમાં આપણે એક ચમચી મીઠું અને અડધી ચમચી હળદર ઉમેરી દેવાની અને હળદર અને મીઠાને કેરીની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હળદર અને મીઠું મિક્સ થઈ જાય એટલે આને ઢાંકીને લગભગ ચારથી પાંચ કલાક માટે કે આખી રાત માટે રહેવા દેવાનું. બીજા દિવસે જ્યારે તમે જોશો તો હળદર અને મીઠાનું આ રીતે પાણી થઈ ગયું હશે. તો કેરીને આપણે એકવાર ફરીથી હલાવી લેવાની છે. પછી આને એક કાણાવાળા વાટકામાં કાઢી લેવાનું, જેથી જે પણ વધારાનું પાણી હશે એ નીતરી જશે. આ રીતે એને થોડીવાર માટે રહેવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે એની આગળની પ્રોસેસ માટે પાંચસો ગ્રામ ગુંદા લેવાના. ગુંદા અને કેરી જ્યારે પણ તમે અથાણું બનાવવા માટે લાવો ત્યારે માર્કેટમાંથી તાજું જ લાવવાનું અને તરત જ બીજા દિવસે એનું અથાણું બનાવી દેવાનું. એને લાવીને ફ્રીજમાં વધારે ટાઈમ નહીં રાખવાનું. તો ગુંદાને પહેલાં એના ડાળખાથી અલગ કરી દેવાના છે અને પછી આમાં પાણી ઉમેરીને ગુંદાને સરસ રીતે ધોઈ લેવાના. ગુંદાને ધોઈ લઈએ એ પછી કપડાથી સરસ રીતે લૂછવાના. પછી ચપ્પાની મદદથી એને આ રીતે બે ભાગમાં કટ કરવાના અને પછી હાથથી કે પછી ચમચીની મદદથી કે ચપ્પાની મદદથી એના ઠળિયા અલગ કરી દેવાના છે. તો આ રીતે ગુંદાને બે ભાગમાં અલગ કરી દેવાના. બધા ગુંદાને અલગ કરી દઈએ એ પછી જે કેરીનું ખાટું પાણી નીતર્યું છે એમાં આપણે સાદું પાણી ઉમેરવાનું. તો લગભગ એક કપ જેટલું સાદું પાણી ઉમેર્યું છે. આમાં ફરીથી આપણે થોડું મીઠું ઉમેરીને મિક્સ કરી લેવાનું. હવે આ ખાટું પાણી ગુંદામાં ઉમેરી દેવાનું અને આ રીતે ખાટા પાણીમાં ગુંદાને એક કલાક માટે રહેવા દેવાના છે. હવે જે કેરીના ચીરિયા છે એને કોટનના કપડાની ઉપર પાથરી દેવાના, જેથી આ થોડા કોરા થઈ જશે. અને એક કલાક પછી ગુંદા પણ સરસ રીતે નીતરી ગયા છે, તો આને પણ કેરીની સાથે આપણે કોરા થવા માટે મૂકી દેવાના. આ રીતે ગુંદા અને કેરીને લગભગ બેથી ત્રણ કલાક માટે સૂકવવાના છે. ધ્યાન તમારે એ રાખવાનું કે આને પંખાની નીચે કે તાપમાં નથી સૂકવવાના, આને એની જાતે જ ડ્રાય થવા દેવાના. તો ગુંદા અને કેરી ડ્રાય થાય ત્યાં સુધીમાં આપણે અથાણાનો મસાલો બનાવી દેવાનો છે. તો એક મોટું વાસણ લેવાનું અને આમાં સો ગ્રામ રાઈના કુરિયા ઉમેરવાના, કુરિયાને ઉપયોગમાં લેતા પહેલાં કોરા શેકી લેવાના છે. આની સાથે જ આપણે વચ્ચેના ભાગમાં બસો ગ્રામ મેથીના કુરિયા ઉમેરવાના અને આને પણ શેકીને જ યુઝ કરવાના છે. પછી વચ્ચે થોડી જગ્યા કરીને આમાં એકથી દોઢ ચમચી જેટલી હળદર અને બે નાની ચમચી હિંગ ઉમેરવાની. પછી આમાં ચારથી પાંચ ચમચી જેટલું ગરમ કરેલું તેલ ઉમેરવાનું અને આને બે મિનિટ માટે ઢાંકી દેવાનું છે. વઘારમાં તમારે વરિયાળી, સૂકા મરચાં અને આખા મરી ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય. બે મિનિટ પછી આપણે વઘારને સરસ રીતે હલાવીને આ મસાલાને મિક્સ કરી દેવાનો છે. આ રીતે તમે આને એકાદ મિનિટ માટે હલાવશો એટલે આ મસાલો થોડો ઠંડો થઈ જશે. ત્યારબાદ આમાં પંચોતેર ગ્રામ મરચું ઉમેરવાનું. તો અહીંયા મેં કાશ્મીરી અને રેશમ પટ્ટી મિક્સ મરચું લીધું છે. મરચાંને પણ આમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું અને ત્યાં સુધીમાં આપણે કડાઈમાં મીઠું પણ કોરું શેકી લેવાનું છે. તો આ જ સમયે જે શેકેલું મીઠું છે એ પણ ઉમેરી દેવાનું. તો મેં પંચોતેર ગ્રામ મીઠું લીધું છે. તો બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને આ આપણો અથાણાનો મસાલો બનીને તૈયાર છે. ત્રણ કલાક પછી ગુંદા અને કેરીને પણ ચેક કરી લેવાનું. તમે જ્યારે આને ચેક કરો ત્યારે બિલકુલ પણ ભીના ના લાગવા જોઈએ. તો આ રીતે ગુંદા અને કેરી સરસ રીતે કોરું થઈ જાય એટલે એને ભેગું કરી લેવાનું અને જે અથાણાનો મસાલો આપણે બનાવ્યો છે એમાં ગુંદા અને કેરી ઉમેરી દેવાનું. ગુંદા અને કેરીને મસાલાની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું અને પછી આને દબાવીને એક દિવસ માટે રહેવા દેવાનું છે. અત્યારે આમાં તેલ નથી ઉમેરવાનું. બીજા દિવસે આમાં તેલ ઉમેરવાનું. તો સિંગ તેલ કે સરસિયાનો ઉપયોગ કરવાનો. જે પણ તેલ તમે ઉપયોગમાં લો એને પહેલાં તો ધુમાડા નીકળે એટલું સરસ ગરમ કરી લેવાનું અને પછી એને નીચે ઉતારીને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ થવા દેવાનું. તો આ તેલ ગરમ કરવાવાળી પ્રોસેસ તમે આગલે દિવસે રાત્રે પણ કરીને રાખી શકો છો, જેથી આખી રાતમાં તેલ પણ એકદમ સરસ રીતે ઠંડુ થઈ જશે. તો તેલ આમાં ઉમેરી દઈએ એ પછી આને હલાવવાનું નથી. આ રીતે જ એને રાખીને આપણે ઢાંકી દેવાનું અને બીજે દિવસે આને હલાવવાનું છે. તો આ રીતે આપણે અથાણાને ત્રણ દિવસ માટે રહેવા દીધું છે અને રોજ એને એકવાર હલાવી લેવાનું. તો ત્રણ દિવસ પછી હવે આ ગુંદા કેરીનું અથાણું બનીને તૈયાર છે. અથાણામાં તેલની અને મીઠાની ક્વોન્ટિટી સરખી રાખવામાં આવે છે, કેમ કે આ બંને વસ્તુ પ્રિઝર્વેટિવનું કામ કરે. પણ તમારે ઓછા તેલમાં અથાણું બનાવવું હોય તો પણ બનાવી શકાય. અથાણું બની જાય એ પછી તમે એને સાફ કાચની બરણીમાં ભરીને બહાર રાખો તો બહાર એક વર્ષ સુધી, અને જો ફ્રીઝમાં રાખો તો આ અથાણું બેથી ત્રણ વર્ષ સુધી સારું રહે છે. તો તમે પણ આ રીતે ઓછી મહેનતમાં ગુંદા કેરીનું અથાણું બનાવીને જરૂર ટ્રાય કરજો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો.